Savarkundla તાલુકાના પ્રગતિશીલ ખેડૂતે ડ્રેગન ફ્રૂટમાં આર્ટિફિશિયલ લાઇટ ગોઠવી ફ્લાવરિંગ મેળવ્યું.
મારું નામ જયંતિ કરશન ગેડિયા છે. ગામ વણોટમાં રહું છું, સાવરકુંડલા તાલુકા છે અને મારી પાસે અઠ્યાવીસ વીઘા જમીન છે. આની પહેલાં હું બોમ્બેમાં સિવિલ કોન્ટ્રાક્ટર હતો. રિટાયર થતાં મને એવું લાગ્યું કે પાછળની લાઈફ છે એ સારી જીવવા માટે ગામડે અને ખેતીવાડી કરી શુદ્ધ વાતાવરણમાં રહેવા માટે હું અહીંયા આવી ગયો છું. મેં ચાર વીઘાના ડ્રેગન ફ્રૂટ વાવ્યા છે અને એનું ઉત્પાદન એક વખત આવી ગયું છે અને આ બીજું વર્ષ ઉત્પાદનનું ચાલુ છે. પહેલે વર્ષે અમારે ઉત્પાદન થોડુંક ઓછું આવ્યું એટલે દોઢ લાખનું જ થયું હતું. આ વર્ષે આશા છે કે અમને બે લાખનું ઉત્પાદન મળશે. અને એક બીજી નવી ટ્રીક જોઈ મેં કે આર્ટિફિશિયલ લાઇટ લગાડવાથી જે સિઝનમાં ફળ ન આવતા હોય એ સિઝનમાં પણ ફળ આવે છે. અને આર્ટિફિશિયલ લાઇટ લગાડવાનો ખર્ચ એક વીઘાએ દસ હજારનો આવે છે. આ ખેતી કરવાથી માણસને પંદર વર્ષ સુધી ફરીથી ઝાડ વાવવા નથી પડતા, ફક્ત એને પાણી આપવું પડે છે. અને ડ્રેગન ફ્રૂટ છે એ માણસોને તબિયત માટે બહુ સારું આમ ફળ ગણાય છે, એની વિટામિન બહુ સરસ હોય છે, એટલે માટે આ ખેતી કરવી જરૂરી છે.
સાવરકુંડલા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા ખેડૂતે મુંબઈની અંદર લાખો અને કરોડો રૂપિયાનો વ્યવસાય છોડી નિવૃત્ત જીવન ગાળવા સાવરકુંડલા તાલુકાના વણોટ ગામે સ્થાયી થયા. જયંતિભાઈ મુંબઈની અંદર સિવિલ કન્સ્ટ્રક્શનના કામગીરી સાથે જોડાયેલા હતા, સિવિલ કોન્ટ્રાક્ટર હતા, પરંતુ હવે જેઓને ખેતી કરવાનું નક્કી કર્યું છે, સિવિલ કોન્ટ્રાક્ટરનું કામ છોડી અને માદરે વતન આવ્યા. વતનમાં આવેલી અઠ્યાવીસ વીઘા જમીનમાં ચાર વીઘામાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. ડ્રેગન ફ્રૂટના વાવેતરમાં પ્રથમ ઉત્પાદન દોઢ લાખનું મળ્યું છે. તો સાથે જ જેઓએ પોતાના વિદેશમાં રહેતા એક મિત્ર પાસેથી વધારે અને વહેલું ફ્લાવરિંગ લેવા માટે આર્ટિફિશિયલ લાઇટ લગાવવાનું સૂચન કરતા પોતાના મિત્રના સૂચનના આધારે જયંતિભાઈએ પોતાના વાડી વિસ્તારમાં ચાર વીઘામાં આર્ટિફિશિયલ લાઇટ ગોઠવી હતી, જેથી જેઓને વહેલું ફ્લાવરિંગ અને વધુ ઉત્પાદન મળ્યું છે. પ્રથમ વર્ષે દોઢ લાખના ઉત્પાદન મેળવ્યા બાદ ચાલુ વર્ષે બેથી અઢી લાખનું ઉત્પાદન ચાર વીઘામાંથી મળી રહેશે. પ્રગતિશીલ ખેડૂત આ મુંબઈના સિવિલ કોન્ટ્રાક્ટર બન્યા છે અને હાલ માદરે વતન ખેતી કરી રહ્યા છે.